Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. આરિફભાઈ મકરાણી ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ બન્યા ત્યારે ડભોઈ વકીલ મંડળ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી. ડભોઈ કોર્ટમાં પ્રેક્ટિસ કરતા તમામ વકીલોના પડતર પ્રશ્નોના નિરાકરણ લાવી શકાય તે માટે દર વર્ષે પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી સહિતના હોદ્દાઓ માટે ડભોઈ બાર એસોસિએશનની ચૂંટણી યોજાતી હોય છે. ત્યારે ચાલુ વર્ષે પણ દસ હોદ્દેદારોની નિમણૂક માટે ચૂંટણી યોજાઈ, જેમાં બારના પ્રમુખ તરીકે આરિફભાઈ મકરાણી અડતાલીસ મતથી વિજય થયા તો સોહલભાઈ આડત્રીસ મતથી ઉપપ્રમુખ તરીકે વિજય થયા હતા. સાથે દસ જેટલા હોદ્દા પર ચૂંટણી યોજાઈ અને નવી બોડી જીતીને આવતા ડભોઈ બારના તમામ વકીલો દ્વારા ફુલહાર કરી તમામ નવી બોડીને વધાવી શુભેચ્છાઓ પાઠવી હતી.
ચોવીસ પચીસની આજરોજ યોજાઈ અને તેમાં પંચોતેર મતદારોએ મતદાન કર્યું છે. ડભોઈના પંચોતેર એડવોકેટે આમાં મતદાન કરેલું છે. તમામ સિનિયર જુનિયર વકીલોના મતદાનથી હું પ્રમુખ પદે અડતાલીસ મત મારા આવેલા છે અને જેથી મને વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે. તેમજ ઉપપ્રમુખ તરીકે સોહલ વી વ્યાસને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે. નિલેશભાઈ બારોટને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. તેમજ એલઆરની સીટ પર મમતાબેન વસાવાને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. તેમજ જાગૃતિબેન શાહને પણ એલઆરની સીટ પર વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. હું તમામ મતદારો, તમામ મારા એડવોકેટ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ચૂંટણીમાં મારી માટે જેટલી પણ મહેનત કરેલી છે એ તમામનો હું આભાર માનું છું અને ડીઆર શાહની અધ્યક્ષતામાં આ ચૂંટણી હું લડેલો છું, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
આગામી ચૂંટણી આ, કઈ તમે લડશો, કઈ રીતે કાર્યવાહી કરશો?
એજન્ડા.
આગામી જે મારી કામગીરી છે, તમામ વકીલોના હિતમાં મારે કામ કરવાનું છે, કોર્ટ સંકુલનું કામ કરવાનું છે, વકીલોના હિતો છે, વકીલોના પ્રશ્નો છે, તમામ પ્રશ્નોનું મારે નિરાકરણ લાવવાનું છે. તે માટે વકીલોએ મારી પર ફરીથી વિશ્વાસ મૂકેલો છે. અગાઉ હું બે વર્ષ સેક્રેટરી પદ પર ચૂંટાઈને આવેલો, આજરોજ મને પ્રમુખ પદે વિજેતા જાહેર કરવામાં આવેલો છે, જેથી હું તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ મારા જુનિયર સિનિયર વકીલોનું હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
આજરોજ ડભોઈ બારની ચૂંટણી બે હજાર ચોવીસ પચીસની યોજવામાં આવેલી, જેમાં એલઆરમાં જાગૃતિબેન શાહ અને મમતાબેન વિનર થયા છે. પ્રમુખમાં આરીફભાઈ વિનર થયા છે, મંત્રીમાં અ, નિલેશભાઈ અને અ, ઉપપ્રમુખમાં સોમભાઈ વ્યાસ વિનર થયેલા છે. એ રીતના વિજેતા જાહેર કરવામાં આવે છે અને જે મેમ્બર જે કમિટી છે એને બિનહરીફ જાહેર કરવામાં છે. ચાર મેમ્બર છે, એમાં મોહસિનભાઈ, અ, રવિભાઈ ભાટિયા, અનુજભાઈ અને રવિભાઈ સોલંકી. એ રીતના આજ ચૂંટણી સંપન્ન થયેલી છે અને આ લોકોને વિજેતા જાહેર કરવામાં આવેલા છે.